રિલાયન્સ કંપનીના કોન્ટ્રાક્ટરના આપઘાતને મામલે પરિવારજનો સહિત વિવિધ સંગઠનોના કંપની બહાર ધામા જોવા મળ્યા હતા. બનાવની પ્રાપ્ત માહિતી મુજબ, ગતરોજ વાગરા તાલુકાના ભેંસલી ગામ નજીક કાર્યરત રિલાયન્સ પોલિસ્ટર કંપનીના કોન્ટ્રાક્ટરે બિલ પેમેન્ટ બાકી પડતા આપઘાત કર્યો હોવાની ખબરથી પંથકમાં ચકચાર મચી ગઈ હતી. યોગ્ય તપાસ કરી જવાબદારો સામે કડક કાર્યવાહીની માંગ બુલંદ થવા પામી છે. બનાવ અંગે સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, ગતરોજ વાગરા તાલુકાના દહેજ જીઆઈડીસી વિસ્તારમાં આવતા ભેંસલી ગામ નજીક આવેલ રિલાયન્સ પોલિસ્ટર કંપનીના દીપક એન્ટરપ્રાઇઝનો લેબર કોન્ટ્રાક્ટર ચલાવતો હતો અને તેના પ્રોપરાઇટર ગણેશસિંહના કંપની પાસેથી નાણાં બાકી પડતા હોય કોન્ટ્રાક્ટરે આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ હતી. ઘટનાને પગલે કંપની ગેટ બહાર કામદારોની ભીડ એકત્ર થઈ ગઈ હતી. પોલીસ તેમજ વહીવટી તંત્રને ઘટના અંગે જાણ કરવામાં આવતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ કરવાની તજવીજ હાથ ધરાઈ હતી. ગતરોજની ઘટનાને લઈ આજરોજ કંપની બહાર મૃતકના પરિવારજનો સહિત ખેડૂત હિત રક્ષક દળ, કરણી સેના સહિત સર્વ સમાજ સેનાના પટેલ ઇમ્તિયાઝ પણ બનાવવાળી જગ્યાએ પહોંચી જરૂરી કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. સૂત્રો પાસેથી જાણવા મળ્યું હતું કે પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવાની પણ ના પાડી છે. મૃતકના પરિવારજનોને જીવન નિર્વાહ માટેની વ્યવસ્થા સહિત જ્યાં સુધી યોગ્ય તપાસ કરી જવાબદારો સામે કડક કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી મૃતદેહનો સ્વીકાર નહીં થાય તેવી માંગ કરવામાં આવી હતી. હાલ કંપની બહાર સેંકડો લોકોએ ધામા નાખ્યા છે, તો બીજી તરફ કંપની સામે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુસર પોલીસ પણ ખડે પગે ફરજ બજાવી રહી છે. આપઘાત પહેલા સુપરવાઇઝર અને મૃતક ગણેશભાઈ જેઓ પેમેન્ટ બાબતે કંપનીમાં ગયા હતા, જ્યાં એચઆર સંદીપ અને અશોક મોરે નામના બે વ્યક્તિઓ સાથે મુલાકાત થઈ હતી, જેઓએ મૃતક સાથે ગેરવર્તન કર્યું હતું, જે બાદ મૃતકે આપઘાત કર્યો હોવાની પણ લોકચર્ચા વહેતી થઈ હતી. કંપનીના એચઆર સંદીપ તેમજ અશોક મોરે હાલ ફરાર થઈ ગયા હોવાની પણ માહિતી સાંપડી રહી છે. કંપનીના સીસીટીવી ફૂટેજ મેળવી ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો ઘણી બધી બાબત ઉજાગર થઈ શકે એમ છે. ઉલ્લેખનીય છે કે શુભલક્ષ્મી નામથી ઓળખાતી કંપની રિલાયન્સ દ્વારા ટેક ઓવર કરી લઈ રિલાયન્સ પોલિસ્ટર નામથી કાર્યરત કરવામાં આવી છે. રિલાયન્સ જેવા મોટા ગ્રુપની કંપનીમાં નાણાં બાબતે આત્મહત્યાની ઘટનાથી હડકંપ મચી જવા પામ્યો છે. જાણવા મળ્યા મુજબ, કોન્ટ્રાક્ટ હેઠળ કામ કરતા કેટલાક કામદારોના પગાર પણ અટવાયા હોવાની સૂત્રે માહિતી સાંપડી રહી છે. પોલીસ કાર્યવાહી બાદ ઘટનાની વધુ વિગતો છતી થાય તેમ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જોકે હાલ તો કંપની બહાર ધરણા કરી રહેલા લોકો દ્વારા ન્યાયિક તપાસની માંગ કરવામાં આવી રહી છે. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ પણ ચાંપતી નજર રાખી રહી છે.
એકચ્યુઅલી શું છે કે કંપનીની સાથે અમે વાટાઘાટો કરી, કંપની એકની બે થતી નથી.
એમને એવું લાગે છે કે આ કામદારોથી કશું થવાનું નથી, પણ એમને એટલી ખબર નથી કે રાષ્ટ્રીય કિસાન વિકાસ સંઘ અને કરણી સેના જેવી એનજીઓ એમની સાથે છે અને અમે એમને ન્યાય અપાવીને જ રહીશું. કેમ કે આજ એકસો ત્રીસ કામદારોનો પ્રશ્ન છે કે એકસો ત્રીસ કામદારો બે ત્રણ દિવસથી ભૂખ્યા શું અહીંયા સૂઈ રહેલા છે. એમને કોઈ ખાવાની વ્યવસ્થા કરેલી નથી, પણ અહીંયા ભેંસલીના સરપંચને રજૂઆત કરતાં એમને એમને આજે બપોરે જમવાનું આપેલું છે. અગાઉની રણનીતિ અમારી એ રહેશે કે જો આ પરિવારને ન્યાય નહીં મળે તો અમે રાજ્યપાલને, સચિવને ને ડીઆઈજીને લખીશું અને આ લોકોને ન્યાય માંગણી ન્યાય અપાવીશું.
सर जी, आपके न्यायिक व्यवहार व्यवहार
है कि मेरा जमाई तो गया, ये कंपनी की वजह से गया, कंपनी ने पेमेंट दिया नहीं और सत्तर अस्सी लाख रुपए का हमारा पैसा जमा है और पैसा मांगता था तो इनने टॉर्चर किया। टॉर्चर करने के बाद में उन्होंने सुसाइड कर लिया, पैसा दिया नहीं है। जीएसटी वाले टॉर्चर करते थे, उनका नोटिस पर नोटिस आते थे, ये पैसा देते नहीं थे। तो वहाँ से पैसा, यहाँ से कंपनी पैसा देगी तो जीएसटी को जमा करवाते, जीएसटी भी जमा नहीं हो पाई। इधर को वर्कर पैसा मांगते थे, वर्कर का भी पेमेंट नहीं हो पाया। तो इसलिए वो कंपनी में पैसा मांगने के लिए गए तो वो कंपनी वालों ने क्या दबाव डाला, उनको क्या गाली गलौज किया, क्या किया, उनको मजबूरन कर किया, तब उन्होंने सुसाइड किया है। न मेरा जमाई मरने वाला नहीं था। और मैं तो आपसे और प्रशासन से सबसे रिक्वेस्ट करता हूँ कि हमको न्याय मिलना चाहिए। मेरी बच्ची अनाथ होगी, उसका उसको मुआवजा दे, कंपनी से दिलवाए या गवर्नमेंट दे, जो भी है। मेरे को सब भाइयों का साथ चाहिए, मीडिया वाला के साथ चाहिए, पुलिस प्रशासन जो भी जो भी है यहाँ के गांव वाले सबको। और कम से कम पाँच करोड़ रुपए की मांग करता हूँ मैं। पाँच करोड़ रुपये मेरे
તમે ફરિયાદ લખાવવા જાઓ છો?
जमाई को मिलना चाहिए, मेरी बच्ची को। ऐसा मैं तो ये यही रिक्वेस्ट करता हूँ सबसे, ऐसा है।
તમે ફરિયાદ લખાવવા જાઓ છો બોડેલી.
आगे तो मैं क्या बोलूँ, आप लोग खुद समझदार है साहब। मैं तो ये रिक्वेस्ट करूँगा आप सबसे।